હા,
તમે હંગાત આવ્યા સારું કર્યું હો.
એ આશી વાત. ઓલો બેંક વાળો તો કેટલી વાર કરતો હતો ના.
હવે કંટાળી ગયો આખો દાડી, બે બેંક આવડતું નથી શું. હા, એ તો પૈસા, હા પૈસા હતા ને બીક લાગે એ તે.
ઓવે ના, એમ તો બાબુ એમ તો આવડે. ઓવે આ મન તો ઓલે રિક્ષામાં આયા ને તારી બીક આવતી હતી.
આ તો હંગાત ચમ.
રિક્ષામાં ચેમ બે સાઈડ કોરી મારી બાઈ ગયા હતા ને મોણસું, એટલે મુકું આ ઉકઈ કે પૈસા લે રાખ્યું મારી.
હા પણ પૈસા, હવે પૈસા હતા ને તમે હંગાત આયા સારું કર્યું.
આપણા કન તો કોઈ હતું નતું હથિયાર બથિયાર.
અત્યારે કોઈ હતું જ નહીં.
ઓવે
હવે
એ આથી હતા ને. આ તમે પૈસા કાલ વહેલા ભરજો પરા.
ના, હવે હેલા ભરતા હશે હોય.
ઓવે આ જમી અડણી મિલી છે.
હવે હેલા ભરતા હોય ને વ્યાજ ના થડે ને તો હળો કાલે હેલો ભેગો થાય છે હો.
હા હા, રોડો તો આવજો હો.
યાર
હા રો આવજો અને હાસવીન દાદો હો.
યાર
હા, તારી ઊંચે હાસવીન ઘરે તો તારી સારું હે. કોઈ કઈ પૈસા હતા ને 1.5 લાખ રૂપિયો.
એટલે દોલઈ કે જો આમ આવવાના રોડ ઉપરથી
ઓ આગેવાન. હા ઓવે
અને ત્યાં ગયા હતા અડધી રાતના.
આ આગેવાન થોડું કોમ થઈ ગયો તો
તો આ તો વાગ્યા બરા 12 વાગે તમે આટલા મોડા એમ.
બેંકમાં જતા, બેંકમાં
ઓહો, આટલી વાર છે?
આ ઓલા ઉકઈ નહીં, એને પૈસા કોક લેવા ગયા હતા.
હા.
એ ક્ષેત્ર અડણું મિલ્યું હે, જીવ લેવા એમ કરતો હતો.
ઓહો, ના લાયેલા. હા,
હા, 1.5 લાખ રૂપિયો તો.
તે હવે આલવા હવે બધે આલીને પટાવી પૂરું સારું કહેવાય ને કે એને શું કે વ્યાજ ચડે તો બસ કોઈ આલે ના.
હવે મુક એ હાચી વાત. અને મુક કીધું, મુક વહેલા ભરજો પરા જાય કીધા.
હા હા, એક ટકો ભરવો એ કાઠો પડે બ્રો આ તો.
હવે હા રોડો હું તો હો.
તો શું મેલ્યું હેડો, સારું કર્યું. હો હો.
હા, અલ્યા તારી 12 વાગ્યા પર ઊંઘ આવે ને તો ડાયરેક્ટ સુઈ જાવ છે. ખાવું કે નહીં? એ અમે હું કઈ તો નાસ્તો કરાવે મેં. તાપ પડે એટલે પાઘડી બદલાઈ સુઈ જાવ. હા તો પરસેવો પરસેવો છે. હા, ઊંઘ આવે પાઘડી જોજો. પરસેવો પરસેવો ઓછી ભરી પાઘડી. હા, ઓછો પડે છે. ઊંઘવા જો ગોદડું ને પથરું 12 વાગ્યા ને.
દોણે હેક નહીં હુઈ ગયો કે નહીં ઊંઘ્યો? લાગે હુઈ ગયો. જે હતા પૈસા આવે તો સકરપિયો જ લાવી ગયો. હુઈ ગયો હે, હુઈ ગયો, હુઈ ગયો હે. જાવું પડશે, પછી જાવું જ પડશે.
થેલો જી ગયો. હા, 1.5 લાખ રૂપિયા હતા તો જી ગયો. ડોશી જી ગઈ સાલ લેવા જતી રહી હેલે હેલે. આ તો તાળું બંધ કરી. હવે ખૂબ ટેન્શન થઈ ગયું, પૈસા ભરવાના હતા. ડોલી પણ જવા ગયો.
1.5 લાખ રૂપિયા કોક છોડીને જતું રહ્યું હે. જમીનના પૈસા લાયા હતા 1.5 લાખ રૂપિયા કરીને, પૈસા ભરવાના હતા આજ તો. હવે શું કરું, પૈસા નહીં. હવે કોઈ લઈને જતું રહ્યું હોય ને શું કરું?
એ ઉકાઈ, હવાર હવારમાં ક્યાં જો?
હા, મારે 300 વધી ગયું. શું હે, શું વધ્યું હે 300 તો?
શાનું શાનું ટેન્શન હતું તમારે વળી? અલ્યા હું કીધું હોય બેહું ગાડી સવારમાં એમ.
હા, પૈસા કોઈ છોડી ગયું બ્રો, 1.5 લાખ રૂપિયા ભરવાના હતા આજ તો. હવે કોઈ લઈને જતું રહ્યું હોય.
હોય બેહો, હું વાત કહું તમને.
હા
પૈસા જાય તમારે?
હા, કોઈ હુજતું નહીં આજ તો.
પૈસા જાય તો મને એક જણા ઉપર શક જાય.
હા, પૈસા ગયા હે. કોના ઉપર?
હું રાતનો 12 વાગે નીકળ્યો ને, હું તો પાણી પીવું હતું, પણ હવે હું કઈ અહીંયા જ આવું હતું, પણ હવે કોઈક બેઠું હોય દોલઈ જેવું લાગે. દોલઈ કોક કરે, કઈ અહીંયા બેઠા હે કે ભાઈ કોક કરે તો હે. હેડો હવે ખોટી થવું નહીં, હેડપ રાસો બેઠા દોલઈ એવું કે હવે હીરા સો બેઠા ને મારે સવાર જવાનું જોઈને મો તો હવે જવા દો તરત. પેલો લીલી પાઘડી વાળા હે ને, લીલી પાઘડી વાળા, એના ઉપર પૂરો શક જાય મન.
એ તો દોલે હે. એ ના ભાઈ, હું રાતના મેં આયા બે પૈસા લઈને.
મેં એને રાજે ભાલ્યા હે એમ.
હું પૈસા આલવાના કઈ રહ્યા છું, એ ક્યાં હોય?
એ તો હવે પૈસા આલવાના તો કર્યા છે, એ તો તમે લાયા છે આલવાના કર્યા છે, પણ એમ પાકો મને શક જાય.
પાકો શકતા દોડ ને જતા
ઓવે હેડો તો
હડો.
આ તો ઊંઘે ઉડતી નહીં.
દોલઈ યાર કરે છે કે નહીં?
તે ઘરે હે કે નહીં? માં ઘરે હોય તો વાત મળે.
દેખાતા જ નથી, દેખાતા નથી.
તે દેખાતો જ નહીં. તો ક્યાંક ભાળવા ગયો, ક્યાંક ગોઠે હોય તો ક્યાંક. આ હેરે દોલે. હવે તો કોઈ ટેન્શન નહીં, ચો દાતન કરે.
પણ હોય, પણ એશાનું ટેન્શન હોય.
બેહો બેહો. હા
તમારા 1.5 લાખ લઈને જતો રહ્યો, તમને ભેળો ને ભેળો હેડ્યો પેલા લેવરાવે બેંકમાં અને ડાયરેક્ટ ઠેલો ઉપાડીને તમને ઊંઘાઈ ગયા લઈને જતો રહ્યો.
હા, એ હાચી વાત હો.
એવું જ કર્યું હોય ને.
હવે એવું કર્યું હોય કોઈ પડ્યું જ નહીં, ચડી થઈને છોડ જ ખરી.
હા એવું.
ઉભો થા.
અલે એ શું હે? અલે એ શું હે?
શું પૈસા છોડીને આવે રહ્યો મારા 1.5 લાખ રૂપિયા?
દાંતણ ને કરવા છે નોકરી.
પૈસા છોડીને આવે રહ્યો રાતના શું?
પણ શાને 1.5 લાખ રૂપિયા? તું શાને 1.5 લાખ કહે છે?
ના ના, પૈસા લાવી દઈ, 1.5 લાખ રૂપિયા છોડીને આવ્યો રહ્યો.
કિયા?
જ્યાં હતા બેંક નતા લેવા ગયા હંગાત હંગાત.
ઈ તો હું તો રાતે લેવરાય ને બેંક વાળા.
ભેગો ભેગો રહીને ચોરી કરે.
મારે વાત કરે ઘરે કોમ હતું ને તોય આ મોડો ઉઠ્યો પાલે તો તાર વાજે.
જે ભેગો રહીને ચોરી કરે ને તું.
તો કોણી કે તને આવું કીધું?
કીધું આ મનુભાઈ કીધું એને.
એ તારી ચોરી કરી તને શું ખબર?
હું અહીંથી રાતનો નીકળ્યો હતો ને તાર તમે પાઘડી પહેરીને ઊભા હતા, લીલી લીલી પાઘડી.
હા, કેવી પાઘડી? પાઘડી તો આ હોય ને નહીં. અલ્યા લીલી પાઘડી તો હું હવારનો ગોતું, મને જડતી જ નહીં.
તો મન તમાર જેવો એમ પાઘડી તમાર જેવી શેમ્પુ શેમ્પ હતી,
આ ભાઈ બીજી પાઘડી બદલાવી પડી.
તો તમાર જેવી શેમ્પુ શેમ્પ હતી.
આ મોહલ્લો ગાતા પૈસા ચોરી હોય મોહલ્લો ગાતા હે બેહો બેહો.
હા હોય, બીજું કોઈ નથી.
અલ્યા પણ માર કન કોઈ નહીં ભલા આદમી.
તાર પાસે શું?
પણ માર કન છે ના હોય તું વાત કરે.
તાર પાસે શું પૈસા તું લઈને આવ્યો?
ઓ દાદન કરવા જતો નહીં.
તું ભાઈ લે, બીજો કોણ ભાઈ લે પૈસા? કોણ હતું હંગાત બીજું?
પણ હું તો તને હોમાં લેવડાય પૈસા, તારો વાત કરે. તને ઓલા બોલત ના તાર પાંચ પૈસા ભરવા આવ્યો એટલે તું એમ કરે વાત કરે.
તું હંગાત હતો તો બીજું કોઈ હતું જ નહીં.
લૂણ તો હું કરાવી હતી, છેતરા ડૂણ મેલાવી તું.
લોન તો કરાવી તો પાંચ રહી.
હું કઈ હાર્યા છે ઓય
હવે પૈસા હાલતો તો હું લીધા એના, હવે પૈસા હોય રાતના લઈ જતો રહે.
અલ્યા પણ હું છે લીધા ઈ તું વાત કરે. હું તાર હંગાત આવ્યો હું, બીજો કોઈ આવે ના માર જેવો હોય તો.
કોઈની પાઘડી જેવું જ મને પાઘડી લાગી હતી.
હવે ઈ હશે, આ તો મોહલ્લો ગાધે હોય
ઓય
અલ્યા એ શું સાઈડ સાઈડ કરે તું એ વાત
હીરો વગર જ ના
અલ્યા મેં પાળી હે દોલી, મેં પાળી હે.
કરે. જાન જા હોત હેડ ભરું.
હશે ઈ. સાચી વાત હે.
પણ હું કે હો.
મનુભા ભાઈ લે શું એ ખોટો
અલ્યા
તમારે એમ કરો હવે,
બોલે?
હું તો આવ્યો જીતો ખાવાય ને ગાયો ડાયરેક્ટ હુઈ ગયો હું.
એમ કરો હવે કેસ કરો.
હવે કેસ કરવા હેડું હોય,
ઓય
એટલે એમ તો કેસ ના થાય ને વાત કરે એમ છે કેસ થાય બરો. હું પૈસા ના લીધા હોય તો હેડ પેલો આગેવાન કંદો એમ કેસ ના થાય, એ પેલા આગેવાન કંદાવવું પડશે.
કેસ કરો હે તારા ઉપર. ના માર તો હેડ જા આગેવાન કર, હેડ હેડ.
હા હેડ હેડ. આ દાંતન તો કરવા દે,
ના તો નહીં કરું, ઉજાડ દાંત લે ના પાવા
આ દાંતન લઈ હેડ. એમ તો શાનો કેસ કરે બરો તું?
કેસ કરો હે.
હું કઈ કેસ જ કરો.
હા કેસ કરો હે.
ઓય આને હું કઈ કેસ જ કરો.
અલ્યા પણ તન શું થાય તન?
હવે કેસ કરો હે. આ માનતો જ નહીં હમુજી.
બીજી વાર કોકને હું કઈ આપણે કેસ જ કરો બ્રો.
અલ્યા પણ તન શું થાય તન?
હવે એને કેસ કરો હે.
અલ્યા પણ એ બાપડાને ભરવાના હતા ઉકઈને પૈસા ને 1.5 લાખ ગયા તો આ હવે વ્યાજ ચડશે કોણ હાલશે?
અલ્યા પણ મેં કે લીધા
મારા
કેસ ના કરે એનું સમાધાન ચમચમ આવશે?
ઈ? અલ્યા મેં કે લીધા ઈ?
અલ્યા એ,
એ તો
મેં કે લીધા ઈ?
અલ્યા એ ડોલે ઉકઈ.
અલ્યા ગમે તે.
હા
અલ્યા કે આ લડાતા લડાતા છે તો અલ્યા કેમ લડો એમ કહું?
શું હે? હા
શેના હારું લડો તમે આ?
હું કઈ ઓન કહેતા ના કોઈ વાત હો.
ના તારે કેવું સોફા સોફા તો હમણાં પૈસા મારો છોડી લઈ જતો રહ્યો 1.5 લાખ
અલ્યા એ ઓન ના કહેતા લે એ આ તો. અલ્યા ઓન ના કહેતા.
ચારે લ્યા
રૂપિયા. હવે હોત રાતના 12 વાગે જો.
પૈસા તો પૈસા, પણ તમને ઓલા મહિનામાં તમે લુગડા પહેરવા આલે ભલા ભલા કાકા ને મને બોલ્યા જોનમાં જાવ તોય મન નતા આલે.
કોને આલે હે? ચારી પડે.
અલ્યા હમણાં કાલી જ રાતના 12.
માગતું કરી નાખું છું મને એક માગતો કરી નાખું.
અલ્યા ઓ તારી પોપટ,
હે
એ પોપટ લ્યા રાતના કે મરચા ખાવા ઉપડે તું લ્યા?
હે સહી પહેચાને તું.
અલ્યા તારી
તમને સહી પૈસા ને.
એટલે તારી લે અવાજ તો લે પોપટનો નથી, આ તો લે બીજો લ્યા.
હે, આ તો થોડું પાણી ખરાબ આવી ગયું ને એટલે એવું છું.
એટલે એ
હે,
એટલે મોટો તો વાવડી લ્યા એ પોપટ. લ્યા તારી માં તો લ્યા ભલ્યા જેવો લ્યા અવાજ લાગે લ્યા.
હું દારૂ ને
અલ્યા અલ્યા તારી આ તો લ્યા ભલો કાકો લ્યા. લ્યા એ ભલા કાકા, અલ્યા તમને મોટો અંતાળો રાતના પોપટની કેમ પાઘડી પહેરી તમે?
એ તો મારા હાહુ ન્યા હાહુ ન્યા હાહુ મરી જાય એટલે હું રોવા રહું.
અલ્યા અડધી રાતના રોવા છો તમે?
ઓય
તારી તમે જબર જબર વાલી લ્યા તમારા હાહુ ની હાહુ.
એ આ તું ક્યાંથી આવે?
લ્યા તમને ખબર તો હોય કે ગપુરો ક્યાંથી આવે રાતનો.
હજુથી
ભઠ્ઠીથી આવું.
પછી ઠેકે તારું તું તાર કામ કરતો રે ને હું હેડું હો.
ઠેકેથી. આજે પહેરી જાતો તો કોક એના હાહુ ને હાહુ મરી ગઈ રોવા હારું.
અલ્યા કે ને અલ્યા મે
અલ્યા માતાજી ના બસ.
ઉકઈ માર પાઘડી નથી લેતી તો હીરો પહેરી ગયો ભાવો.
એ તો આમાં શી કે
અલ્યા ચીચે પહેરી ગયો
અલ્યા મને સાચો તો ને વાતમાં.
તો હાલ ઘરે આવે છે હીરો?
ઈ તો હવે તમને ખબર હોય શિયાર ભળવા જવું પડે.
અત્યારે તારો ઘરે આવે છે કે હીરો કોઈ? તમે શું કહેતો રાતના?
મને કે મારે હાહુ ને હાહુ મરી ગઈ હે તે કે રોવા જો હું કે રાત.
રાતો રાત આબાન કહેતો તો?
ઈ તો હવે શિહાર હવે શું કરે છે? હું તો આવતો તો મારે
કઈ કેસ કરશો ને તારે તમારા પૈસા આવશે પાછા.
આ હવે ફરી જાય ને મોને છે.
કોમેથી આવતો ત્યાં.
અલ્યા ઉભા રહો, શાંતિ રાખો, આ વાત કરવા જો. હા
રાતનો પીઠેથી આવતો તો હું.
અલ્યા તો અહીંયા કંદા ઉપર છેડો હેડો હું એક ગોય ભલા કાકા કન.
કોના પાસે જવાનું હોય? હા કાંઈ ભાઈ.
ઓવે.
લો મોય એટલા
લે શું કરશે હવે?
હા
હું એટલા સુધી આવું એમણે જ જાતો તો. એવું કઈ એટલે તમારા શું રગડા હેડી લે ઉઘાડ તો પાડો આમ.
હા.
અલ્યા હું સમજાવું કેવું શું છે કહું?
હા
હા હું અમીન ઉકઈ રાતે પૈસા લઈને આયા 1.5 લાખ રૂપિયા ઉકઈને.
હા ઉકઈ.
હું અંગાઈ ગયો તો બેંકમાં.
હા.
જમી અડોણી મિલી હતી.
હા.
અને એને પૈસા ભરવાના હતા હવે વ્યવહારમાં વહેલા.
હા.
હીરો કે પૈસા ના ભરો ને તો કે ઘર બંધ કરાવશું કરું. તો હું એની દયા કરી અને પૈસા અંગાસ લેવડાવવા ગયો.
હા. પછી
તો ઉકઈ શું કર્યું કહું? ઉકઈ મારા ઉપર વિશ્વાસ ના કર્યો. ઓના ઉપર આવીને કે પૈસા કે હંગાસ આવીને મારા ઉપર ઓલું કર્યું ગદ્દાર.
આરોપ નાશો.
હવે મારા ઉપર આરોપ નાખ્યો.
મનુભાઈ કહેતા કે લીલી પાઘડી વાળો કે તમારા ઘરે હતો.
ઉકઈ તમારે છેલ્લે ટૂંપો ખાવાનું હે.
પણ એમ નહીં.
આ ઓમાં કોઈ સમાધાન આવે નહીં. આ તો હા.
આ કેસ કરતા હું છું. કેસ કરતા
ઉભો રે, તાર પૈસા મળી જાય પણ તું મોઢેથી ભાડ્યો તો મોઢેથી મોણસ.
મોઢેથી હું તમારી પાઘડી દેખાણી હે.
આ તો બસ મોઢેથી મોણસ ના પાડે ને એટલા કરી કેવું નહીં.
ના ના, તમારી પાઘડી 100% હે.
આ તું તારા રસ્તે જા ને અમે આ બે ત્રણ જણા જો હો.
હાર હડો.
100% ઉકઈ પાઘડી ઉગાઈ ની છે.
100% ભાડે તો ભલા કાકા.
એટલે માતાજી ના હું જૂઠું ના બોલો કેજી.
હા રોડો તો, હા રોડો તો ભલા કાકા. પછી તારી વાત.
ગપુસિંહ ના મોને તો આજ તો મારો હો.
હા
અલા અલા એ
એ એ એ એ ભલા કાકા,
એ ભલા કાકા,
અરે ઓય ઓય, આ બાળો જાય.
તે પૂછો ભલા કાકા.
એટલે એ આ ઉકઈ ચોરી કેમ કરી?
હા, ઉકઈ મેં કે કરી ચોરી?
હા,
ઉકઈ તો આ ઉભા, મેં ઉકઈ થોડી ચોરી કરી હે.
પૈસા ને
પૈસા ને મેં નહીં ચોરી કરી.
અલા ઉકઈ મને અત્યારે તો દાતન ને કરવા દીધું.
હા,
મારે પાઘડી કેમ પહેરી ગયો હે?
કે પાઘડી હું થોડી પહેરી ગયો?
તો કોણ પહેર્યું હે?
હું ના પહેરી ગયો.
ભલો કાકો ચોરી ના કરે.
હા,
હા ભલા કાકા કરે જ ના.
હું કજી ચોરી, હું અનાર મોના હું કજી ના કરું ચોરી.
અલ્યા હાસુ બોલ ને, હાસુ બોલ, હાસુ બોલ.
એ દોલઈ,
હા
હા,
તમે સબૂત વગર ભલા કાકાને છોડો.
હા,
અલ્યા પણ આ ગપુસિંહ કે ને,
એ એમનેમ ના, એ ડાયરેક્ટ નાયણો કર્યા વગર તમે છોડો.
આ તો દારૂ પીધેલું છું, આ તો
આવું કઈ
હા
દારૂ પીધેલું છું. મોને
એ હાથ બોલ તો ખરા.
એ ભલા કાકા, તે દાડ તમે રાતના મને તાચા ખબર હે, પોપટ જેવી પાઘડી પહેરીને હું આવતો તો ભઠ્ઠીથી.
શાકણી હતી, શાકણી તમને કલર એવો લાગ્યો છે.
અલા અલા શેકણી તો તારે સુનસા વળગાડી લીધી લ્યા. ભલા કાકા, તમે જૂઠું નથી બોલો.
હે,
હાસુ બોલ એટલે હાસુ,
મેં નહીં કરી ચોરી.
હાસુ ના બોલે તો ડોશીની સોગને, તાર ડોશીની સોગને.
હે, ડોસી સોગનની કુકનની.
આ દોલઈ ચોરી કરી ઉકઈ, આ ભલો કાકો કઈ ચોરી ના કરે.
એ વાત આવી છે, દોલી કરેલું હતું ભાઈ.
હા, અને સબૂત વગર બાપડાને બે વેટાડી દીધી.
બે વાત આવી હતી.
હા, કંટા ડોહાન.
પ્રભુ વગર કેમ વાત આવી હતી બે?
હા, અલા વાની ચોરી કરી હે.
હા
અલા હાસુ બોલ ને, હાસુ બોલ, અલા હાસુ બોલ ને, હાસુ બોલ, હાસુ બોલ.
અલ્યા આ શું બોલું લેવું?
અલ્યા દોલઈ, તમે તો અલ્યા ઉપાધિ કરો. ભલા કાકા તમે સબૂત વગર છોડ છોડ કરો.
અલા ગપુરી હાસુ બોલ કે જો
એટલે માતાજી ના માનો તચાતા વણ હાણા, હું જૂઠું ના બોલો કહીએ.
અલ્યા કોઈ અમે તો મંદિરનો ટંકોરો નહીં, તમે જઈને વગાડી.
મેં નાખ્યું હે.
અલ્યા ઉકઈ આ શું?
આ પાળો, આ પાઘડી પાળો, એના કઈ જીવત આવી?
બોલો સાચી વાત એ કરી.
ઓય ઓય લ્યા,
અલા આ પાઘડી જીવત લઈ ગયો
લે
અલ્યા ભલા કાકા ચસ લાઈ.
આ તો તારી હોજના મેં ચોરી લઈ ગયો.
કેવી રીત પણ
એ ભાઈ
હે
આ ચોરી ઉકાઈની પૈસા તું જ કરી ને
ઓય
તો તને શું ખબર કે પૈસા ઉકાઈ લાયા હઈ?
અભાવ છે.
હા
તમે હોજના જાને ને તારે મેં ચોરી કરી હતી
હા
હા હા,
હા, ક્યારે હોદના?
હોજના. તમે શું વાત કરતા હતા તાણી?
ભલો કાકો ચીટર નીકળ્યા, ચીટર.
હિસાબ એકલે ખૂબ.
ઓવે
પણ તને શું ખબર કે પૈસા કે ઓયની ઉકાઈ લાયા હઈ?
હે, હું વાડે વાપરીને પેલી
તને કોને કીધું? ક્યાં એને ભરવાના હતા ને, એટલે કોક લોહી પીતું હતું એટલે છેતર અડણું મિલું પડ્યું બાપડાને.
હા, તો એને કરાવી છે એના ઉપર લોન છેતર ઉપર.
હા, એટલે બાપડા કરાવી જ નહીં શું બોલો બાપડાને જીવ લેવા એમ કરતો હતો.
હા, તો ભરવાના હોય તો પછી હાલવા પડે કોકના લાયેલા. હા હા,
હા, 1.5 લાખ રૂપિયો હતો.
તે હવે હાલવા એ બધીને હાલીને પટાવી પૂરું સારું કહેવાય ને કે એને શું કે વ્યાજ ચડે તો પછી કોઈ હાલે ના.
હવે મુક એ હાચી વાત. અને મુક કીધું, મુક વહેલા ભરતો ભરા જાય કીધા.
હા હા, એક ટકો ભરવો હોય એ કાઠો પડે બ્રો આ તો.
હવે હાર હેડો, હું તો હો હાર હો.
તો શું મેલ્યું હેડો, સારું કર્યું. હો હો, આવજો. હો.
અહીંયા તારી આ તો ઉકઈ તો મને લાગે ખેતર વેચ્યું, મને તો એવું લાગે. આજ તો અહીંયા ને એ જ ચોરી કરી નાખવી. ઠેલો ભરીને પૈસા હશે તો ઠેલોય નહીં રાખું, છોકરાને ભણવા કોમ આવશે, ઠેલોય નહીં રાખું, એ જવું જ પડશે.
અમુન આગેવાન વાત કરતા ઈ.
હા.
હા, અત્યારે ના નીકળ્યા ભલો કાકો તો
તો તારે કેમ ચોરી કરવી પડી?
હે,
ઓય ખતરનાક દેખ હો.
તારે કેમ ચોરી કરવી પડી?
ઈ બાપડાને કોક તકલીફ
કોમ હતું,
શું પૈસાની કોમ હતું?
હશે.
મારે થોડું કામ હતું એટલે.
અરે મનુભાઈ કપડો આ ઝઘડો કડા ઊભી જાય ખબર પડતી પડતી.
એ પાકડી લાય
અલ્યા હો લ્યા, હો લ્યા, હો હો લ્યા,
એ ઉકે ઉકે થોડી જાહે.
હે,
એ હો.
પૈસા હાલ પરા પૈસા.
હવે હવે દોડ લઈને દે પેલું શું તું એ હાંગા હતા.
અલ્યા હવે આલસી રા ચક ચક પડ્યા છે.
એ તો આલો ના પૈસા, એ તો પાછા આલો.
પચારે
ભાઈ નહીં હમણાં જોઈ મારે પૈસા ભરવાના હમણે.
પછી ની હોય ને હમણાં તો હોય ને ભરવાય ને.
અરે આ ડાલુ પર શું તારે એક તો
હા તો એ પૈસા લે હાલો એ દાદા
પૈસા આવે
ને આજે
કાકા જો
મત માર.
હેડ.
જો
જોડો આપણે
તે ઘરે.
હવે.
ભલો કાકો નીકળ્યા ચીટર, અમે તો વળી તમન તમન ગણતા હતા.
ભલા કાકા પૈસા કેમ લીધા મારા?
હે, અહીં તો લીધા વાળી છું નાનો ચાય.
થોડી કઈ તો ના લેવડાય ને.
અરે આટલે ઊભો ને હું લઈને આવું.
હા લેના તરત હેડ.
અરે લે લે ઘરે મોજ માં
ખબર આવા પૈસા કોને લેતા ના, પૈસા કીધા હું ના આલો.
ને લો જાય, મારે નથી જોતા પૈસા, જા હવે ન્યા કર.
હા રેડ તો લેતા ના કોના પૈસા.
હા.